બાપાએ અનહદ કૃપા કરી આપણને લાભ આપી રહ્યા છે. આજે ખરેખર કલ્પનાથી ચમકનો પાણ આવ્યો હોય એમ રાજકોટમાંથી લોઢા, ભક્તો રૂપી લોઢા ખેંચાઈ ખેંચાઈને આવ્યા છે. આજે મંદિર કેમ્પસમાં ક્યાંય બેસવાની જગ્યા નથી રહી, એટલી મોટી સંખ્યાની અંદર બધા ભક્તો ભાવિકો ઉપસ્થિત છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અક્ષરબ્રહ્મ સંકુલમાં નીચે બેઠેલા ભક્તોને પણ દર્શન આપીને આવ્યા છે. યોગી સભાગૃહમાં બેઠેલા ભક્તોને પણ દર્શન આપીને આવ્યા છે. આપણે બધા સૌથી વધારે આભાર માનીએ છીએ યોગી સભાગૃહમાં અને કેમ્પસમાં બેઠેલા હરિભક્તોને જોરદાર તાળીઓથી વધાવી લઈએ, કારણ કે એ બધાને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સીધા પ્રત્યક્ષ દર્શન આપણને જેટલા સમય સુધી થાય છે એટલા સમય સુધી એમને સીધા પ્રત્યક્ષ દર્શનનો લાભ પ્રાપ્ત થતો નથી. છતાં પણ બધામાં શ્રદ્ધા છે, મુમુક્ષુતા છે, ગુરુ પ્રતિ પ્રેમ છે, શાસ્ત્રોમાં વિશ્વાસ છે. ભગવાન સ્વામિનારાયણના અખંડ ધારક સંત મહંત સ્વામી મહારાજના સ્વરૂપમાં પ્રતીતિ છે, એટલે બધા જ હરિભક્તો દૂર સુદૂરથી આવ્યા છે. આજે મહારાજની ધામગમન તિથિ છે. આવો શુભ દિવસ પૂજારી સંતોએ, કાર્યકર્તાઓએ સાથે મળીને ભગવાન સમક્ષ આમ્રકૂટ ગોઠવ્યો છે, આમ્રકુંજ ગોઠવી છે. 108 જાતની કેરીઓનો આમ્રકૂટ કરવામાં આવ્યો છે. 108 જાતની કેરીઓનો આમ્રકૂટ કરવામાં આવ્યો છે. 1250 ટન કેરીઓ ગોઠવવામાં આવી છે. 1250 ટન કિલો કિલો કેરીઓ અહીંયા ગોઠવવામાં આવી છે. એટલી કેરીઓ બધે ગોઠવી છે અને બધા જ ભક્તોને મહંત સ્વામી મહારાજે સંકલ્પ કર્યો છે કે જેટલી કેરીઓ ઠાકોરજીને અર્પણ કરી છે, અને એમને તો પહેલેથી એ ભાવના છે કે જેવી ભગવાનની સેવા એવી ભક્તોની સેવા. તો આજે સભા પૂરી થયા પછી જેટલા ભક્તો ભાવિકો આવ્યા છે એ બધાને કેરીના રસનો પ્રસાદ છે. તમામને કેરીના રસનો પ્રસાદ અને ફૂલ ડીશ પ્રસાદ પણ પ્રાપ્ત થવાનો છે. પણ એનો ક્રમ આપણે જરા જાણી લઈએ. આટલી મોટી સંખ્યામાં આપણે આવ્યા છીએ, એક સાથે બધા ઊભા થઈ જાય તો પણ અવ્યવસ્થા સર્જાય, કોઈ રીતે આપણે શાંતિથી પ્રસાદ ન લઈ શકીએ. પૂજ્ય બ્રહ્મતીર્થ સ્વામી શતાબ્દીમાં રોજના 3-3 લાખ ને 5 લાખ માણસોને જમાડે છે. આજે એટલા તો ભેગા થયા નથી. રસોડાની ટીમ, કાર્યકર્તાની ટીમ એટલી સુંદર વ્યવસ્થા કરી રહી છે, તો બધા જ હરિભક્તો માટે સરસ વ્યવસ્થા છે. પણ પહેલા આપણે જ્યારે પ્રમુખ સ્વામી સભાગૃહમાં કલાકથી લાભ લઈ રહ્યા છીએ, તો જમણવારનો પહેલો લાભ આપણે કોને આપવો જોઈએ? બોલો તો બધા એક સાથે. નીચે બેઠેલાને, નીચે જે સભા મંડપમાં બેસી રહ્યા છે, વચ્ચે વરસાદના અમી છાંટણા પણ થયા એટલે ભીના પણ થયા, તો સૌથી પહેલા અક્ષરબ્રહ્મ સંકુલ કેમ્પસમાં જેટલા પુરુષ મહિલા ભક્તો બેઠા છે એ બધાએ નીચે સેલરમાં પ્રસાદની વ્યવસ્થા પ્રમુખ સ્વામી સભાગૃહના સેલરમાં અનેક કાઉન્ટર કરવામાં આવ્યા છે. તો ત્યાં બધા એક સાથે ફૂલ સ્પીડમાં પ્રસાદની ડીશ લઈને, રસ લઈને નીકળી જવાનું છે. કોઈએ નીચે બેસવાનું નથી. ઘરે જઈને નિરાતે ડાઇનિંગ ટેબલ પર અથવા તો નીચે બેસીને સાથે મળીને એક ડીશ પૂરી ના થાય તો બે જણા ભેગા થઈને એવી ડીશ બનાવવામાં આવી છે. એટલે આ રીતે સરસ પ્રસાદનું આયોજન કર્યું છે. જ્યારે એ બધા પૂરા થઈ જશે ત્યાર પછી આપણે યોગી સભાગૃહ વાળા, યોગી સભાગૃહના પૂરા થાય પછી મહંત સ્વામીની સામે બેઠેલા પ્રમુખ સ્વામી સભાગૃહ વાળા બધા રેડી છો ને? તો છેલ્લે સુધી આપણે સૌ કોઈએ ધીરજ રાખવાની છે. હવે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણી વચ્ચે બિરાજમાન છે. BAPA આજે મહારાજની ધામગમન તિથિ છે. ભગવાન Swaminarayan આ પૃથ્વી પર 49 વર્ષ રહીને વિદાય થયા. આ મૃત્યુ લોક છે, એટલે ભગવાન રામ આવે તો પણ વિદાય થાય, ભગવાન કૃષ્ણ આવે તો પણ વિદાય થાય, અને ભગવાન Swaminarayan પણ વિદાય થાય. પણ આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરા કહે છે કે આવા ભગવાન એ સંત દ્વારા પ્રગટ રહે છે. દ્વિભુજ પરમેશ્વર, આવા બે ભુજાવાળા એ પરમેશ્વર છે. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી. તો ભગવાન Swaminarayan આવા ગુરુ દ્વારા પ્રગટ છે. રાજકોટના અબાલ વૃદ્ધ તમામ સંતો ભક્તો દ્વારા BAPA આપના ચરણોમાં એ જ પ્રાર્થના છે કે અમને સારો આઈફોન મળી જાય ને તો પણ કેફ ચડી જાય છે, અમને BMW ગાડી મળી જાય, મર્સિડીઝ મળી જાય તો પણ કેફ ચડી જાય છે, અમને સારા જમાઈ કે વેવાઈ મળી જાય તો પણ કેફ ચડી જાય છે. તો અમને પ્રગટ ભગવાન મળે એનો કેફ કેમ ચડતો નથી? BAPA એ કેફ અમને ચડે. BAPA ઘણીવાર કહો છો કે તમારા પ્રશ્નો એ ઢેફા જેવા છે અને પ્રાપ્તિ હિમાલય જેવી છે, પણ અમે અમારા પ્રશ્નોને હિમાલય માનીએ છીએ અને પ્રાપ્તિને સામાન્ય ગણીએ છીએ. તો આજે એવા આશીર્વાદ આપો કે પાયોજી મહિને પુરુષોત્તમ વર પાયો, જે આનંદ મુક્તાનંદ સ્વામીને બ્રહ્માનંદ સ્વામીને અખંડ રહેતો હતો, જે આનંદ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજને અને આપણે અખંડ છે, એવો આનંદ આપના સાનિધ્યથી અમને સૌ કોઈને પ્રાપ્તિનો અખંડ આનંદ રહે એવા આશીર્વાદથી લાભાન્વિત કરવા પ્રાર્થના. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
શાસ્ત્રીજી મહારાજનું આ ગોકુળિયું ગામ, તેથી સ્વામીશ્રી આશીર્વાદમાં તેઓને યાદ કરતા કહ્યું, શાસ્ત્રીજી મહારાજ અહીંના બધાને ઓળખે છે. તેઓની ઓળખાણ થઈ તેથી લખ 84ને ગર્ભવાસ જતા રહ્યા. આશીર્વાદ બાદ પૂજન શરૂ થયું. નાના મોટા સૌ હજારીના હાર લઈને હાજર હતા. લગભગ 1000 જેટલા હાર સ્વામીશ્રી અંગીકાર કર્યા, પણ અંતે તેઓ બોલ્યા, આપણે હારમાં પૈસા ન બગાડવા, 5 હાર જ લાવવા. પોતાના સન્માન પાછળ થતો દ્રવ્યનો વ્યય સ્વામીશ્રીને બિલકુલ પસંદ નહીં. તેઓને પોતાના સન્માન કરતા હરિભક્તોની સુખાકારી વધુ અગત્યની હતી.
આ ભાવના સાથે સ્વામીશ્રી ઉતારે પધાર્યા ત્યારે આજે નિર્જળા ઉપવાસમાં ખેડેલા 5 ગામ અને 50 પધરામણીઓ તેઓ ઘણા શ્રમિત થયેલા. તેથી સૌએ રાત્રે 9:30 વાગે તેઓને ફળનો રસ પીવા કહ્યું, પણ તે માટે સ્વામીશ્રી ચોખ્ખી ના પાડી. સંતોએ દલીલ કરી કે આપે ચાતુર્માસની એકાદશી જ નિર્જળા કરવાનો નિયમ રાખેલો. ચાતુર્માસ પૂરું થઈ ગયું છે, માટે સ્વાસ્થ્ય સાચવવા આપ આજે ફળનો રસ પીવો જોઈએ. આ વાજબી વાત સાથે સંતો ભક્તોનો અતિશય આગ્રહ થતા સ્વામીશ્રીથી નમતું જોખી એ મોડી રાત્રે ફક્ત અડધો જ પ્યાલો શરબત અંગીકાર કરી પોઢી ગયા. સતત વિચરણ અને ઉગ્ર તપ તેઓના જીવનમાં વર્ષો સુધી એકમેકને સમાંતર ચાલતા રહ્યા. બદલપુરના રોકામ દરમિયાન અહીંના એક સનિષ્ઠ ભક્તના ભાઈ કાનજીભાઈ દારૂની લતે ચડી ગયાની ખબર સ્વામીશ્રીને મળેલી. તે સાંભળી એ યુવાનને બોલાવી તેઓએ કહ્યું, તારી વાત સાંભળી મારો તો જીવ બળી ગયો. આ લાગણીસભર શબ્દોથી તે યુવાનની આંખો સજ્જડ થઈ ગઈ. તેમાં વ્યસન તો ક્યાંય તણાઈ ગયું. જે કામ ભાષણોથી ન થતું તે સ્વામીશ્રીના ભાવભર્યા બે શબ્દથી થતું. આ ભાવ સાથે સ્વામીશ્રી તારીખ 27 નવેમ્બરના રોજ નરસિંહપુરા થઈને જૂના બદલપુર ગામે પહોંચ્યા. અહીં એક ગામવાસી દારૂ વેચવાનો ધંધો કરતા. અલબત્ત કોલેજના બીજા વર્ષ સુધીનો અભ્યાસ કરનારા તેઓ દારૂ પીતા નહોતા, પરંતુ પૈસાના વખા પડતા તેઓ આ વ્યવસાય ઝંપલાવેલો. અહીંથી છેક અમદાવાદ સુધી તેઓ પુરવઠો પૂરો પાડે, પોલીસને પણ હાથ તાળી દેતા ફરે. સ્વામીશ્રી આ વિગત જાણી તેઓને બોલાવ્યા. એક ધારી 15 મિનિટ સુધી વ્યસનની બરબાદી અંગે વાતો કરી. તેમાં વહેતો સ્વામીશ્રીનો શુદ્ધ ભાવ પારસમણી પુરવાર થયો. તેથી અઠંગ વેપારીનું હૃદય પલટો થતા તેણે કહ્યું, જેને 1 મિનિટનો સમય નથી તે સ્વામીશ્રીએ મારા માટે 15 મિનિટ કાઢી. એ ઘડીથી તેઓએ બાટલીઓ ફોડી, કોથળીઓ છોડી અને સ્વામીશ્રીના આશીર્વાદથી નવા ધંધામાં ગોઠવાય. આમ જે રીતે સ્વામીશ્રી માટીમાંથી માણસ ઘડી રહેલા તે જોઈ તેઓ સાથે આવેલા નડિયાદ અને મહેળાના બે મુમુક્ષોને પણ ચિંગારી લાગી ગઈ. તેમાં તેઓની બીડી ખાખ થઈ ગઈ. આ રીતે મહેંદી તે વાવી માનવીને તેનો રંગ ગયો ગુજરાત મુજબ એકનો એક રંગ બીજાને લાગતો ને ત્રીજાને, એમ સ્વામીશ્રીનું કાર્ય રંગ જમાવતું રહેતું. તે અનુસાર તેઓ જૂના બદલપુરથી યોગીપરા પધાર્યા. કોતરોના ટેકરા પરનું આ ગામ. ત્યાં સભા ભરી સ્વામીશ્રીએ કહ્યું, આપણે ટેકરે ચડ્યા છીએ તે ખાડામાં ન પડવું. યોગી બાપાએ સંત રૂપે ટેકરે ચડાવ્યા છે, સુખ્યા કર્યા છે, માટે ત્યાંથી પડવું નહીં. સ્વામીશ્રીના આવા પ્રાસંગિક શબ્દો સૌમાં અધકેરી ખુમારી ચડાવી સૌને ખુમારીથી બચાવી લેતા. તારીખ 28 નવેમ્બરના રોજ એક જ દિવસમાં સ્વામીશ્રી કાળુ, આંબખેડા, ધુવારણ, ખંડોધી, કઠાણા, કણભા, રાસર, જેસપુર એમ 8 ગામો ઘૂમતા રાત્રે 10 વાગ્યે બોચાસણ પધાર્યા. અહીં ડોક્ટર સોફે તેઓની એક દાઢ અને 2 દાંત કાઢ્યા. ત્યારબાદ સ્વામીશ્રી સોજિત્રા, ડભો, વડતાલ થઈને તારીખ 1 ડિસેમ્બરની સવારે આણંદમાં ડોક્ટર શ્રોફના દવાખાને જઈ પહોંચ્યા.
ત્યાં ચોકટાનું માપ લીધું. ત્યાંથી કરમસદને લાભ આપતા પુનઃ ડભોઈ ગયા. અહીં 40 પધરામણીઓ કરી સાંજે 6:30 વાગ્યે વલાસણ પધાર્યા. અત્રે સ્વાગતમાં યોજાયેલી ભવ્ય નગર યાત્રામાં સ્વામીશ્રી બિરાજેલા. હજારોનો સમુદાય જયનાદો ગજવતો અને તેઓને વધાવી રહેલો. તે વખતે આશરે 6:45 વાગ્યાના સુમારે સ્વામીશ્રી બાજુમાં બેઠેલા નરેન્દ્ર પ્રસાદ દાસ સ્વામીને પૂછ્યું, આપણી સાથે નટુભાઈ 2 દિવસથી મોટર લઈને સેવામાં છે, તેઓ ક્યાં રહે છે? મેળાવ કે વિદ્યાનગર? આપણે તેમને ઘેર ગયા નથી. સ્વામીશ્રીના પૂછપરછ વખતે નટુભાઈ નગર યાત્રામાં સાથે જ હતા. શોભાયાત્રા બાદ તેઓ વિદ્યાનગર મુકામે પોતાના ઘેર પહોંચ્યા ત્યારે ઘરમાં પ્રવેશતા જ તેઓના પત્નીએ પૂછ્યું, તમે ક્યાં ગયા હતા? આટલું પૂછ્યા બાદ ઉત્તરની અપેક્ષા રાખ્યા વિના તેઓ બોલવા લાગ્યા, બાપા હમણાં 6:45 વાગે પધરામણી કરી ગયા. હું આરતી કરી રોજના નિયમ મુજબ વચનામૃત વાંચવા બેઠી ત્યાં બાપા પધાર્યા. સાથે નારાયણ ભગત આચાર્ય સ્વામી પણ હતા. હું બીજા રૂમમાં જતી રહી, તેઓ સોફા પર બેઠાને વાતો કરવા લાગ્યા કે નટુભાઈ આપણને કેમ બોલાવતા નથી? આજે આપણી મેળે આવી ગયા, હવે જઈએ. અમે એમ થોડી વાર બેસીને ગયા. પત્નીને વાત સાંભળી નટુભાઈ તો આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા, કારણ કે જે સમયે સ્વામીશ્રીએ પોતાના ઘેર પધરામણી કરી તે સમયે તો તેઓને પોતે વલાસણી નગર યાત્રામાં બિરાજેલા જોઈ રહેલા. તેઓ બીજે જ દિવસે સ્વામીશ્રી પાસે દોડી ગયા અને આ ઘટના કહી સંભળાવી. તે સાંભળીને સ્વામીશ્રી તો મુખરેખા બદલાઈ નહીં પણ અન્ય સૌના મોં મલકી ઉઠ્યા. શ્રીજી મહારાજે કહ્યું છે કે ભગવાન એક ઠેકાણે રહ્યા થકા પોતાની ઈચ્છાઓ કરીને જ્યાં દર્શન દેવા હોય ત્યાં દર્શન આપે છે. અનેક રૂપ થકા અનંત રૂપે ભાસે છે. પરમ બ્રહ્મનું ઐશ્વર્ય અક્ષર બ્રહ્મા છે. તેથી સ્વામીશ્રી પણ ઘટે શક્તિ દેખાડવી જેવી ત્યાં શક્તિ દેખાડે છે તેવી મુજબ અત્ર તત્ર સર્વત્ર દર્શન આપી શકતા.